નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વાઇબ્રન્ટ સમિટ પહેલા 7.17 લાખ કરોડના એમઓયુ થયા છે. ગાંધીનગર ખાતે આગામી 10થી 12 જાન્યુઆરીના રોજ ગ્લોબલ વાઇબ્રન્ટ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. તે પહેલાં ગુજરાત સરકાર માટે સારા સમાચાર સામે આવ્યા છે. વિદેશી રોકાણકારોએ ગુજરાતમાં રોકાણ કરવાની તૈયારી દર્શાવી છે અને સમિટ પહેલાં જ 7.17 લાખ કરોડના 58 એમઓયુ સાઇન કર્યા છે. આ એમઓયુ દ્વારા રાજ્યમાં 3.75 લાખ જેટલી રોજગારીની નવી તકોનું સર્જન થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું છે નવા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ. અમદાવાદમાં ગુજરાત રાજ્ય પોલીસ વિવિધ કામ કરતી હોય છે, ત્યારે હવે રાજ્ય પોલીસ આવાસ નિગમ લિમિટેડ દ્વારા અમદાવાદમાં નવું શહેર કોટડા પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કર્યું હતું. હર્ષ સંઘવીએ પોલીસ સ્ટેશન નિહાળ્યું હતું અને દરમિયાન અમદાવાદ શહેર પોલીસના મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. સ્ટેશનમાં બાળકો માટે પણ એક રૂમ જોવા મળ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોરોના બાદ હવે આ વાયરસે વધાર્યું છે ડબલ્યુએચઓનું ટેન્શન. કોરોનાની સાથે હવે વધુ એક વાયરસે તબાહી મચાવી છે, જેના કારણે ડબલ્યુએચઓની ચિંતા વધી છે. આપને જણાવી દઈએ કે આર્જેન્ટિનાના International Health Regulations National Focal પોઈન્ટે ડબલ્યુએચઓને વેસ્ટર્ન ઇક્વિના એન્સેફેલાઇટિસ ઇન્ફેક્શનના માનવ કેસની વિશેષ માહિતી આપી છે. ડબલ્યુઈઈ એ દુર્લભ મચ્છરજન્ય વાયરસ છે, જેમાં માથાનો દુખાવો થવો, ચક્કર આવવા અને તાવના લક્ષણોનો સમાવેશ થાય છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.